આજની આ પ્રાર્થના સભામાં ઉપસ્થિત Godiya sir, Kishorbhai, director madam, Acharya Shri, સ્ટાફગણ તથા સૌ વાલા વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ બહેનો, ગુડ મોર્નિંગ. આપણે ગુજરાત સરકાર દ્વારા સંસ્કૃતનું જે મહત્વ ઘટતું જાય છે એ નિમિત્તે સરકારશ્રીના આદેશ દ્વારા તારીખ 6, 7 અને 8 3 દિવસ દરેક શાળાઓમાં સંસ્કૃત વિષય વિશે વધુમાં વધુ વિદ્યાર્થીઓ માહિતગાર થાય એના વિશે અલગ અલગ આયોજન કરેલા, જેની અંતર્ગત રેલીઓ કાઢવી, ચિત્રો બનાવવા, શ્લોકનું ગાન કરવું. અને આમ જોઈએ તો સંસ્કૃત છે એ જ આપણી મૂળ ભાષા છે. સંસ્કૃત ભાષામાંથી વિવિધ અલગ અલગ ભાષાઓનો ઉદ્ભવ થયેલો છે. આજે ઘણી વખત હું ક્લાસની અંદર જોઉં છું કે વિદ્યાર્થીઓને સંસ્કૃતમાં ઓછો રસ પડે છે. પ્લસમાં બીજું એવું પણ બને છે કે સંસ્કૃતને ગૌણ વિષય ગણે છે, સબસિડરી, કે ભાઈ એમનું મહત્વ નથી, 10 ધોરણ સુધી આવે છે, 11 સુધી આવે છે, બરાબર. આપણા શાસ્ત્રો, વેદો, પુરાણો, રામાયણ, મહાભારત, ગીતા, આ બધાનું અધ્યયન શ્લોક સંસ્કૃતમાં જ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જે કાંઈ પણ વિષયમાં રસ ધરાવતા હો, અન્ય વિષયોમાં એટલો જ રસ તમે સંસ્કૃત વિષયમાં પણ ધરાવો. આપણે જાણતા અજાણતા ઘણી વખત ગુજરાતી ભાષામાં પણ ઘણા બધા શબ્દો એવા છે જેનો સંસ્કૃતમાં આપણે પ્રયોગ કરતા હોઈએ છીએ, નથી કરતા એવું નથી, પણ એમાં આપણને વધારેમાં વધારે રસ પડે એવી આપણે, હું એક સંસ્કૃતના શિક્ષક તરીકે પણ તમને અત્યારે કહું છું કે આગામી સમય દરમિયાન સંસ્કૃત વિષયની અંદર તમને વધુમાં વધુ રસ પડે એવી મારી અનેક પ્રવૃત્તિઓ કરવાનું આયોજન છે, જે આ રજાઓ પછી આપણે એવી પ્રવૃત્તિઓ કરશું જેથી કરી અને વિદ્યાર્થીઓમાં વધારેમાં વધારે સંસ્કૃતમાં રસ પડે, એનાથી માહિતગાર થાય અને એનું જ્ઞાન પ્રાપ્ત કરે. જય હિન્દ, જય ભારત. અસ્તુ.